તો મિત્ર, અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી આપણે બાપાના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આજ છે સુંદર મજાના ગેટની અંદર એન્ટ્રી પણ જોઈ શકો છો. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવ્યા. ચાલો મિત્રો, ગેટની અંદર આવી ગયા છે અને બાપાના દર્શન કરાવીએ. મુકેશભાઈ સહેલિયા, bapasitaram. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો ચાલો મિત્રો, તો આપણે પહેલા કાળ ભૈરવદાના દર્શન કરાવશું, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. કાળ ભૈરવદાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ધર્મેશભાઈ મવાણી, બાપા સીતારામભાઈ, જય હો કાળ ભૈરવદા. કાળ ભૈરવદાના સુંદર મજાના દર્શન આજના જોઈ શકો છો. અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી, બાપા સીતારામભાઈ. આજે થોડોક નેટવર્ક પ્રોબ્લેમ છે, એટલે કદાચ મને એમ લાગે છે કે રિઝલ્ટ વ્યવસ્થિત નહીં બતાતો હોય, કેમ કે આજે નેટવર્ક બહુ પ્રોબ્લેમ છે. જોઈ શકો છો આજનું ટ્રાફિક પણ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. પહેલાં ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ભરતભાઈ અમદાવાદથી, બાપા સીતારામભાઈ રાનપરિયા. ચાલો મિત્રો, તો આ છે ગાંધી મંદિર. જિગ્નેશભાઈ દરજી અંજારથી, બાપા સીતારામ. પૃથ્વીભાઈ સરવૈયા, બાપા સીતારામભાઈ. તો જય હો બંડીધારી બાવલિયાની. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો આજના. બાવલિયાની જય જય હો બંડીધારી બાવલિયાની. તો આ તો ગાંધી મંદિર. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિર જઈએ. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો છો આજનું કેટલું ટ્રાફિક છે તે. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો, તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. પૃથ્વીભાઈ સરવૈયા ઠાડસથી, બાપા સીતારામભાઈ. સમાધિ મંદિરના દર્શન કરાવ્યા.
તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. બીજું એ કે અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે. તો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. બીજું કે આપણે દર્શન એવી છે, બાપાના દર્શન કરાવીએ છીએ. તો દર શનિ રવિ છે આપણે શનિવારે સાંજના સાત વાગે સંધ્યા આરતીના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો ધ્યાન મંદિર જઈએ. ધ્યાન મંદિરના આપણે દર્શન કરાવીએ કે જ્યાં બાપા વડ નીચે બેસીને ધ્યાન ધરતા તો તેમના દર્શન કરાવીએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો. બીજું એ મિત્રો કે આપણે છે દર શનિ રવિ બાપાના સંધ્યા આરતીના દર્શન કરાવીએ છીએ. સાત વાગ્યા પહેલાં સંધ્યા આરતી થાય છે. પોણા સાત બાજુ આપણે લાઈવ કરીએ છીએ દર્શન અને દર શનિવારે સુંદરકાંડ પણ લાઈવ હોય છે. તો હલો જોડાઈ શકો છો લાઈવમાં. તો આ છે ધ્યાન મંદિર કે જ્યાં વડની અંદર બાપાના દર્શન થાય છે. તમારો પણ ખૂબ ખૂબ આભાર કે ટાઈમ કાઢીને તમે પણ અમારી સાથે જોડાશો.
વાહ વાહ.
ગોડા ગામથી સોહનભાઈ બાપા સીતારામભાઈ.
કડકડાટી જેવી નથી આવું. નાખ દઉં.
ચલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. એ ભરી વાલ વાહ ગૌરીબેન બાપા સીતારામ. તો મિત્રો આમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. પરબતભાઈ બાપા સીતારામ. બે આંખ નાક કાન મોઢું સુંદર મજાનું જોઈ શકો છો. જનકભાઈ બાપા સીતારામ. બાપા સીતારામભાઈ બોટાદથી હું જોઉં છું લાઈવ. ઓકે ભાઈ. તો આ વર્લ્ડની અંદર છે ઘણી બધી જગ્યાએ જોઈ શકો બાપાના દર્શન. ફરી પાછા ગાંધીની અંદર આવી ગયા છે ભાઈ. પૃથ્વીભાઈ સરવૈયા બાપા સીતારામભાઈ.
બારડોલીથી મુકેશભાઈ વાસિયા, જોઈ શકો છો દર્શન આજના. બીજું કે જે મિત્રો નવા હોય તો ફરી જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે તમને દર શનિ રવિ છે સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. દર્શનભાઈ કોડીનારથી બાપસ્તરામભાઈ. ચાલો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. એના કોઈ પૈસા નથી, ફ્રીમાં થાય છે મિત્રો.
કબૂતર કીધું ઉપર જવું છે. નથી ગયા કઈ વાળો ને.
તો મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. પરબતભાઈ ઠાકોર બાપસ્તરામભાઈ. ચાલો મિત્રો, તો ઉપર પણ બાપાના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો, વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો. દેગોડા ગામથી બાપા સીતારામભાઈ સોમભાઈ, મારું ગામ Bagdana છે ભાઈ. પણ દર્શન એવી છે, હું લાઈવ દર્શન કરાવું છું. સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. જિગ્નેશભાઈ દરજી, પૃથ્વીભાઈ સરવૈયા, સીતારામવાલા, તમામ મિત્રોને બાપા સીતારામભાઈ, રાધે રાધે. તો એટલા બધા મિત્રો લાઈવમાં જોડાણ છે તો લાઈક કરી દેજો એક એક, અને વીડિયો ગમે તો કોમેન્ટ કરી શકો છો, લાઈક કરી શકો છો. આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને નવા નવા વીડિયો મળી રહે અને લાઈવ દર્શન થઈ શકે તમને. લક્ષ્મણસિંહ સોઢા બાપસ્તરામભાઈ, જિગ્નેશભાઈ દરજી અંજાથી, ખાટુ શ્યામ બાપસ્તરામભાઈ, તમામ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે. મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તમામ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો વધારે ટાઈમ લેતા ઉપર જઈશું. વાલવા ગૌરીબેન બાપસ્તરામ, તેઓ તો રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. તમામ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. સંજયભાઈ ચોપડા બાપસ્તરામ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ છે સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. આપણે દર શનિ સંધ્યા આરતીના લાઈવ દર્શન કરાવીએ છીએ. બીજું કે રવિવારે સવારે નવ વાગે બાપાના દર્શન અને રાત્રે સાડા આઠે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. ચાલો વધારે ટાઈમ આગળ જઈએ, બાપાના દર્શન કરાવીએ મૂર્તિ મંદિરના. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો આગળ જઈશું અને બાપાના દર્શન કરાવીએ મૂર્તિના, પછી ત્યાંથી રામ દરબારના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. હિરેનભાઈ બાપસ્તરામભાઈ.
મને इसका હથિયાર લેકર.
તો અત્યારે આપણે ઉપર આવી ગયા છે મંદિરે, મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ નજીકથી. તો લાઈવમાં બન્યા રહેજો. જય હો બંડી ધારી બાવલિયા. આ છે મૂર્તિ મંદિર, ટ્રાફિક જોઈ શકો છો.
સુંદર મજાના દર્શન બાપાના. તમામ મિત્રોને bapasitaram. જગનીશભાઈ દરજી bapasitaram. તો આ છે સાંજની મૂર્તિ મિત્રો, સાંજની મૂર્તિ સુંદર. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. નેટવર્ક પ્રોબ્લેમના કારણે ક્યારેક નેટવર્ક જતું રહેતું હોય છે મિત્રો. ચાલો વધારે ટાઈમ લેતા આગળ જઈ. ભાઈ ઘણા દિવસો પછી તમે મને Bagdanaના દર્શન કરાવ્યા, આભાર તમારો bapasitaram. સોમભાઈ આપણે દર શનિ રવિ છે બાપાના લાઈવ દર્શન કરાવી છે સંધ્યા આરતીના. સવારે દર શનિવારે છે અને રવિવારે સાત વાગ્યા પહેલાં છે સંધ્યા આરતીના લાઈવ દર્શન હોય છે સાંજના. રવિવારે સવારે છે નવ વાગ્યે બાપાના લાઈવ દર્શન હોય છે. રવિવારે રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તમામ મિત્રો bapasitaram. યોગેશભાઈ ધામલિયા બહુ, દલપતભાઈ bapasitaram. અને બીજું એ કે અત્યારે છે હાલમાં નેટવર્ક પ્રોબ્લેમ ચાલી રહ્યો છે, જોઈ શકો છો. તો તો વ્યવસ્થિત રિઝલ્ટ નહીં આવતું હોય. વધારે ટાઈમ લેતા ઉપર જઈએ અને રામ દરબારના પણ દર્શન કરાવીએ મિત્રો. બીજું કે નેટવર્ક પ્રોબ્લેમ છે એટલે કદાચ વ્યવસ્થિત તમને બતાતો નહીં હોય મિત્રો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો મિત્રો, જેથી કરી તેઓ પણ છે એ બીજા લોકોને મોકલીને દર્શન કરી શકે. રાજકોટમાં બાપાની મોજ. તો અત્યારે રામ દરબારમાં આવી ગયા છે, જોઈ શકો છો રામ દરબાર. પૃથ્વીભાઈ સરવૈયા. પહેલા હનુમાનજીના દર્શન કરી લઈએ મિત્રો. જય હો બજરંગી હનુમાનજી, મોજ બાપાની. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ છે સાત વાગ્યે સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. રવિવારે સવારે નવ વાગે બાપાના દર્શન કરાવીએ છીએ. રાત્રે છે આપણે સાડા આઠે બાપાના દર્શન કરાવીએ છીએ. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ જઈ શકો.
ગણેશજીના પણ દર્શન જોઈ શકો છો. જય હો હનુમાનજી. ચાલો મિત્રો, જોઈ શકો છો સુંદર મજાની કારીગરી. મારા શ્વાસે શ્વાસે બાપા સીતારામભાઈ.
આમ આગળ આગળ હોય છે, પરે લેવાય પરે હાલે.
પૃથ્વીભાઈ સિલિયા. ચાલો મિત્રો, તો ફરી પાછા નીચે જઈએ, મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ અને આપણું લાઈવ એટલે સુધી રાખીએ, કેમ કે દર રવિવાર છે આપણું લાઈવ થોડીક વધારે લાઈવ મોટું હોય છે. આઠ દિવસે માંડ એકવાર આપણે વ્યવસ્થિત દર્શન થાય છે રાત્રે. તો ફરી મૂર્તિ મંદિરના દર્શન કરાવી દઈએ અને આપણું લાઈવ એટલે સુધી રાખીએ. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. નવા સબસ્ક્રાઈબ આપણી આ સાથે પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને છે બાપાના દર્શન કરવાની, લાઈવ દર્શન કરવાની મજા આવે. જય હો બંડીધારી બાવલિયા. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. કિશોરભાઈ જાદવ બાપસ્તરામ, તમામ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ, ખૂબ ખૂબ આભાર તમામ મિત્રોનો. બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપસ્તરામ, શુભ રાત્રિ મિત્રો. સવારે આપણે છે છ વાગે લાઈવ કરીશું કાલે સવારે.